ગુજરાત સરકાર દ્વારા સહાય પેકેજની જાહેરાત કરવામાં આવ્યા બાદ ખેડૂતોએ તેમની પ્રતિક્રિયા આપી છે. સુરેન્દ્રનગરમાં સહાય અંગે ખેડૂત તેમજ ખેડૂત આગેવાનની પ્રતિક્રિયાઓ સામે આવી છે અને આ અંગે તપાસનો દોર શરૂ કરાયો છે. પેકેજને લઈને ખેડૂતોએ શું કહ્યું તે સાંભળીએ.
હું આ સરકારને એક વિનંતી કરવા માગું છું કે ચાર પાંચ દિવસથી ખેડૂતો તમારી રાહે હતા કે આજ જાહેરાત કરે, કાલ જાહેરાત કરે, અને સૌથી મોટું રાહત પેકેજ જાહેરાત કરવાના હતા તેની રાહમાં ચાર પાંચ દિવસથી અમે રાહ જોતા હતા. તો આજે એમને જાહેરાત કરી દસ હજાર કરોડની, જે બિલકુલ યોગ્ય ખેડૂતો માટે નથી. આ વર્ષે જે વરસાદ આવ્યો છે, કમોસમી વરસાદ, એના કારણે જે નુકસાન થયું છે, જે વીસ વર્ષની અંદર આવું નુકસાન કોઈ દિવસ નથી થયું. અને બાવીસ બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપવાનું જે નક્કી કર્યું છે ને એ બે હેક્ટરની મર્યાદામાં, એ બિલકુલ યોગ્ય નથી. બાવીસ હજારે ખેડૂતોનું નુકસાનનું એક પચીસ ટકા પણ એટલું વળતર નથી.
આ ગુજરાત સરકારની જાહેરાતની રાહે આખું ગુજરાત બેઠું હતું કે સરકાર કેવડી મોટી જાહેરાત કરશે. આ પચીસ વર્ષથી પહેલી વખત આવો વરસાદ આવ્યો છે. આ બધા ખેડૂતોની માંગણી એવી હતી કે આ આપણી સીસી લોન માફ થશે. હવે બાવીસ હજાર રૂપિયા હેક્ટરે તો હેક્ટર બાવીસ હજાર રૂપિયા તો ગઈ સાલે આપ્યા જ હતા, અમારે નહોતા આપ્યા, પણ વઢવાણ લીંબડી એમાં બધે તો આપ્યા જ હતા, કોઈ નવીનતા છે નહીં. પણ આ તો કેદુના ઘુમરે ચડ્યા હતા, આપણે એમ હતું કે આ તો કંઈક કરવાના છે. પછી ઓલા આકોની રજાની વાટે હતા કે શું ફરમાવે. હવે આ એક એને પ્રવચન વાંચીને કરે છે, એમાં આ નિર્ણય શું આ ખેડૂત તરફી લેશે? અમારી માંગણી એવી હતી કે ખેડૂતોની સીસી માફ થાય, એ માટે આ ખેડૂત બધા લડશે. અને આ બાવીસ હજારે ખેડૂતોને વાવેતર પણ નથી થવાના.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી દ્વારા જે અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે દસ હજાર કરોડનું ખેડૂતોને પેકેજ જાહેર કરવામાં આવે છે, સામે પિસ્તાળીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે. એમના મંત્રીઓ, એમના ધારાસભ્યો, મુખ્યમંત્રી પોતે આ જાત નિરીક્ષણ કરી ગયા છે અને ખેડૂતોને કેવડી મોટી નુકસાની છે તે તેમને પણ નરી આંખે જોયું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતોની એક જ માંગ હતી કે ત્રીસ વર્ષમાંથી પાક ધિરાણ લોન તમે માફ કરો, કે ત્રીસ વર્ષમાં ખેડૂતોને જે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના હતી એને પણ ગુજરાત સરકારે બાદ કરી છે. સામે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી એનો પણ અમલ કરવામાં નથી આવ્યો. એટલે ગુજરાતના ખેડૂતોને રામ ભરોસે વીમા કવચથી મૂકી દેવામાં આવેલા. ત્યારે અત્યારે ત્રીસ વર્ષમાં પહેલી વખત આ મોટામાં મોટા માવઠાનો માર જે ખેડૂતોને આવ્યો છે અને એમાં જે નુકસાની થઈ છે એ હોય સો ટકા નુકસાની થઈ છે. અત્યારે તમે જે સર્વે કર્યું છે એ તેત્રીસ ટકા લેખે તમે સર્વે કર્યું છે.